જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવ ઉઠી એકાદશીની પૂજન વિધિ. આ દિવસે કયા કાર્યો કરવા જેથી શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે. દેવ ઉઠી એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ 4 મહિનાની નિંદ્રામાંથી જાગૃત થાય છે. જાગૃત થયા પછી પ્રથમ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ 4 મહિનાની નિદ્રામાંથી જાગૃત થાય છે ત્યારે તેઓ સૌ પ્રથમ તુલસીની પ્રાર્થના સાંભળે છે. આથી આ દિવસે ભગવાનને તુલસીની માળા અર્પણ કરાય છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત તમામ દેવી દેવતાની પૂજા કરવી. ઘરમાં શંખ અને ઘંટડી વગાડી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા. ઘરની સુખ સમૃદ્ધિ માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી. ઘરનું આંગણું સ્વચ્છ કરી દીવડા પ્રગટાવી સુંદર રંગોળી કરવી. દૂધમાં હળદર ભેળવી માતા તુલસી અને શાલિગ્રામને લેપ લગાવવો. ત્યારબાદ શુદ્ધ જળ, દૂધ આદિથી સ્નાન કરાવી અબીલ, ગલાલ, કંકુ, સુગંધિત પુષ્પ ચડાવી પૂજા કરવી. સંધ્યા સમયે શેરડીના સાંઠાનો મંડપ બનાવી માતા તુલસી, શાલિગ્રામ અને શેરડીના મંડપને દૂધમાં હળદર મિશ્ર કરી પ્રથમ આ લેપ લગાવી ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી લાલ ચુંદડી ઓઢાડી 16 શણગારથી માતા તુલસીને સજાવવા. શાલિગ્રામ અને માતા તુલસીની અબીલ, ગલાલ, કંકુ, ચોખા, ફૂલ આદિથી પૂજા કરવી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીએ આ પૂજા જરૂર કરવી જોઈએ. માતા તુલસીના આશીર્વાદથી અખંડ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
આ રીતે
પૂજા કરી મંગલાષ્ટકનું મધુર ગાન કરવું. મીઠાઈ કે કંસારનો પ્રસાદ ધરવો. પૂજા અર્ચના કરી 11 વાર માતા તુલસીની પરિક્રમા કરવી. આ દિવસે જે કોઈ માતા તુલસીના વિવાહની પૂજા અર્ચના કરે છે તો તેને કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે અન્નનું સેવન કરવું વર્જિત મનાયું છે. આ દિવસે ભાત ખાવા નિષેધ છે. એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીપત્ર ન તોડવા. જે કોઈ વ્યક્તિ 12 મહિનામાં આવતી 24 એકાદશી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને પામે છે. આમ વર્ષમાં આવતી દરેક એકાદશી અતિ ફળદાયી છે. દેવઉઠી એકાદશીનું વ્રત પૂજન કરવાથી કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાનનું પુણ્યફળ મળે છે. જીવનમાં યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો આ હતી દેવઉઠી એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ. આ દિવસે જો કુંવારી કન્યા તુલસી વિવાહનું પૂજન કરે તો તેને સારું સાસરું અને મનગમતા વરની પ્રાપ્તિ થાય છે.
સૌભાગ્યવતી સ્ત્રી જો તુલસી વિવાહનું પૂજન કરે તો તેને સુસંતતિ, સંપત્તિ અને સૌભાગ્યનું વરદાન મળે છે. તુલસી વિવાહના દિવસે કરાતી પૂજન વિધિ, આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ, જેનો વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા તુલસી કે પછી જય શ્રી વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.